સેવ ખમણી નામ સાંભળતા જ બધાના મોઢામાં પાણી માટે આપણે અહીંયા લોટનો યુઝ કરીશું ચણાની દાળ પલાળવાની ઝંઝટ વગરનો એટલે કે અહીંયા આપણે ચણાનો કરકરો લોટ જે આવે છે ને એ બે કપ જેટલો લેવાનો છે એટલે કે બે વાટકા ચણાનો કરકરો લોટ અહીંયા જો તમારી પાસે કરકરો લોટ ના હોય ને તો તમે લીસો લોટ પણ લઈ શકો છો સેવ ખમણીમાં ઇન્સ્ટન્ટ બનાવો હોય ને ત્યારે જ હા તો એના અંદર તમારી બે ચમચી જેટલો સોજી નાખવાનો રહેશે અને અહીંયા આપણે જ લોટ યુઝ કરીએ છીએ એટલે એ બધી વસ્તુની જરૂર નથી અને સાથે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું અને નાની અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે હવે આના અંદર જ આપણે ગળપણને ખટાશ પણ એડ કરવાના છે કારણ કે સેવ ખમણીમાં ગળપણ ખટાશ ચડિયાતા હોય છે તો અહીંયા આપણે ત્રણ ચમચી જેટલી ખાંડ લઈએ છીએ ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે તમે પ્લસ માઇનસ કરી શકો પણ ઓરિજિનલ રીતથી જો તમે બનાવવા માંગતા હોય ને તો તમારે ગળપણ ખટાશનો આ રેશિયો એડ કરવો પડશે એટલે અહીંયા આપણે ડોટ મોટું લીંબુ આવે ને એ ડોટ જેટલું લીધેલું છે એટલે અડધા લીંબુ સામે આપણે એક ચમચી ખાંડ યુઝ કરીશું એટલે ડોટ લીંબુ છે તો એની સામે આપણે ત્રણ ચમચી ખાંડ લીધેલી છે તો આમાં પ્રોપર છે બાકી ગળપણ કટાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધુ કરી શકો અને સાથે અહીંયા દોઢ ચમચી જેટલું આદુ મરચાની પેસ્ટ લેવાની છે અહીંયા અહીંયા ત્રણ છે તમે તીખાશ તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે અને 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 જેટલું આદુનો આદુનો ટુકડો આમાં મતલબ આદુ પણ ચડિયાતું હોય છે તો તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાનું રહેશે તો બધી વસ્તુને એકવાર પ્રોપર મિક્સ કરી દઈએ પછી એના અંદર આપણે પાણી એડ કરશું પાણી પણ ધીરે ધીરે જ એડ કરવાનું છે તો આ જેનાથી શું થશે ગઠ્ઠા પણ નહીં પડે એક સાથે પાણી એડ બહુ ઓછા ટાઈમમાં ઓછી મહેનતમાં એકદમ બજાર જેવી સેવ ખમણી બનીને રેડી થઈ જશે તો અહીંયા આપણે કરકરા લોટ નો યુઝ કરીશું ને તો એનું રિઝલ્ટ એકદમ સેમ બાર જેવું જ મળશે એટલા માટે આપણે ચણાનો કરકરો લોટ યુઝ કર્યો છે

હવે રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે અહીંયા કુકર લેવાનું છે કારણ કે આપણે આ સેવખમણી આજે કુકરમાં બનાવવાના છીએ તો અહીંયા દોઢ ગ્લાસ જેટલું પાણી લેવાનું છે અને નીચે આ રીતે મેં કાઠું એટલે કે સ્ટેન્ડ મૂકેલું છે અને અહીંયા જે વિસલ છે કુકરમાં જ્યારે પણ બનાવો ને ત્યારે વિસલ અને અંદરની જે આપણે રીંગ હોય છે ને એ નથી નાખવાની એટલે કે એને કાઢી લેવાની છે તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની કુકરમાં જ્યારે પણ બનાવો આ રીતની વસ્તુ એટલે કે સેવ કે ખમણ ત્યારે તમારે રીંગ અને સીટીને અલગ કરી દેવાના છે હવે આપણે પાંચ મિનિટ જેવું રેસ્ટ થઈ ગયો છે લોટ ને તો આપણે એકવાર જોઈ લઈએ આ બેટર ને તો તમે જોઈ શકો છો બેટર એકદમ સરસ મજાનું ફૂલી અને સરસ મજાનું આમ સોફ્ટ બની ગયું છે જો એટલે કે આપણું જે કરકરો ચણાનો લોટ હતો ને એકદમ સરસ પલળી ગયો છે જો તમે ઇન્સ્ટન્ટલી કરતા હોય અને સાદો લોટ લીધેલો હોય ને તો તમે રેસ્ટ ના આપો ને તો પણ એટલે કે લોટ યુઝ કરતા હોય તો કર્કરો લોટ છે પણ ખમણી માટે કર્કરો લોટ અથવા તો ચણાની દાળની જ યુઝ થતો હોય છે એટલા માટે આપણે પાંચેક મિનિટ ને રેસ્ટ આપવાનું હવે આપણે થોડું પાણી ફરી એડ કરીએ કારણ કે એકદમ આમ જાડું થઈ ગયું છે તો આપણે આમ એકદમ સરસ મજાનું બેટર થાય ને એવું બનાવવાનું છે જો આ રીતનું તો આવું થવું જોઈએ તો તમને ચમચી થી દેખાડું તો આપણું બેટરની રહેવી જોઈએ જો આ રીતનું નાખીએ એ રીતનું બેટર બનવું જોઈએ એકદમ જાડું પણ નહીં અને પતલું પણ નહીં તો એના માટે અહીંયા ફરી આપણે વન 4 કપ પાણીની જરૂર પડી છે એટલે ટોટલ અહીંયા આપણે બે કપ ચણાના લોટ સામે સવા કપ જેટલા પાણીની જરૂર પડી છે હવે અહીંયા મારી પાસે કોઈ પણ જાતનો મોલ્ડ નથી એટલે કે નો યુઝ વગર આપણે કરીશું તો અહીંયા મારી પાસે આ રીતની જાળી છે એટલે કે ચાયણી તો એના ઉપર મેં અહીંયા સિલ્વર ફોઇલ પેપર આવે છે ને એ લીધેલું છે તો એને આ રીતે ઉપર રાખીશું અને જો તમારી પાસે ના હોય તો તમે કોઈ પણ ડબ્બો કે ઊંડું વાસણ લઈ શકો અથવા તો કેક નું જે મોલ્ડ આવે છે એ પણ લઈ શકો અને આ સિલ્વર ફોઇલ પેપર ની જગ્યાએ તમે બટર પેપર પણ લઈ શકો તો એને ઉપરથી આપણે આ રીતે ગ્રીસ કરી દેવાનું અને આજુબાજુ કિનારી કરવાનું અને હું થોડું ગરમ પાણી લઈ લઉં છું કારણ કે એકદમ સરસ ગરમ થઈ ગયું છે એનો યુઝ આપણે આગળ કરીશું તો અહીંયા આપણે મૂકી દઈએ એટલે કે જે વાસણ તમે લેવા માંગતા હોય ને ડબ્બો કે કઈ પણ એ મૂકી દેવાનું અંદર પહેલેથી જ એટલે ગરમ ના લાગે મૂકવા ટાઈમે અને અહીંયા આપણે બે ચમચી જેટલું તેલ નાખેલું છે આ રીતે તેલ અંદર એડ કરવાથી ક્યારેય ડચુરો નહીં વળે અને એકલી પણ તમે ખાઈ શકશો તો અહીંયા આપણે સોડાની જગ્યાએ ઈનોનો યુઝ કરીએ છીએ તો આપણે એક પાઉચ ઈનો લઈ અને જે ગરમ પાણી રાખેલું હતું ને એને ઈનો એક્ટિવેટ કરવા માટે નાખી દેવાનું તો આ રીતે ઈનોની અંદર અથવા તો સોડા ની અંદર તમારે ગરમ પાણી એડ કરી આ રીતે મિક્સ કરવાનું તો એકદમ સરસ રીતે ફટાફટ ફટાફટથી એક્ટિવેટ થઈ જશે અને બબલ પણ જલ્દી ભરાઈ જશે જો અંદર તો આ રીતે તમારે એકદમ સરસ રીતે ફેંટી લેવાનું તો કલર પણ થોડું લાઈટ થઈ જશે બેટર હળવું પણ થઈ જશે અને એકદમ સરસ મજાનું સોફ્ટ થઈ જશે તો હવે આપણે એને જે મોલ્ડ રાખેલું આપણે મોલ્ડ નહીં પણ જે આપણે ચાળી રાખેલી છે ને ચાયની એના અંદર આપણે આ બેટરને એડ કરી દઈએ તો આ રીતે પહેલેથી મેં એડ કરેલું છે મતલબ મૂકેલું જ હતું અંદર વાસણ એટલે આપણે ગજાય નહીં એટલે વાંધો ના આવે તો આ રીતે મૂકી પછી ઉપરથી આપણે આમ બેટર એડ કરી દેવાનું તો આ રીતે બેટન એડ કરી કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને ખાસ ધ્યાન રાખવાનું કે વિસલ અને અંદરની રિંગ નથી એટલે એડ કરવાની આમ નમજ જ તમારે કુકરનું ઢાંકણ ધીરે ધીરે બંધ કરવાનું હવે ગેસની ફ્લેમ આપણે અહીંયા મીડિયમ રાખવાની છે મીડિયમ ફ્લેમ પર 20 મિનિટ માટે આપણે થવા દઈએ તો 20 મિનિટ થઈ ગઈ છે પછી ચેક કરી લઈએ તો તમારે 18 થી 20 મિનિટમાં તમારે રેડી થઈ જશે તો આ રીતે ચપ્પુથી ચેક કરી લો તો તમે જોઈ શકો છો ચપ્પુ એકદમ ક્લીન બહાર નીકળ્યું છે એટલે કે આપણે સેવ માટેના જે બનાવેલું છે છે ખમણ રેડી થઈ ગયા તો તમે જોઈ શકો છો હવે બે એક મિનિટ માટે મેં ઠંડી થવા દીધી અને આને આપણે ડીમોલ્ટ કરી લઈએ તો આ રીતે અલગ કરવાની જરૂર ને તેની જાતે જ અલગ થઈ જશે તો આજુબાજુ એકદમ સરસ છૂટું જ પડી ગયું છે તો આને ડીશને ઊંધી કરી ઉપરથી હટાવી લઈએ વાસણને તો એકદમ સરસ રીતે ડીમોલ્ટ થઈ ગયું તો તમે જો ખમણ ખાવા માંગતા હોય ને આ રીતે વાટી તો તમે આ રીતે પણ કરી શકો અને ઉપરથી વઘાર રહી અને ખમણને તમે પીસ કરીને ખાઈ શકો તો જુઓ કે એકદમ સરસ મજાની જાળી પડી છે ને એકદમ સુપર સોફ્ટ બન્યા છે તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ બન્યા છે તો આને આપણે રફલી કટ કરી લઈએ અને કટ કરવાની જરૂર નથી તમે આમનામ પેઢીનો ભૂકો કરી શકો છો પણ હું આમનામ તમને દેખાડું કે આ રીતે તમે ખમણની જેમ પણ ખાઈ શકો છો એટલા માટે આપણે કટ કરીએ છીએ તો આને ઉપરથી આમનો વઘાર રેડી તમે ઇન્સ્ટન્ટલી ખાવા માટે લઈ શકો છો પણ આપણે અહીંયા બનાવવાના તો તમને એક ખમણ દેખાડું જો કેવું બન્યું છે એકદમ સરસ રીતે ઝાળી પડી છે બહુ મસ્ત બન્યું છે જો અને ઈઝીલી એકદમ છૂટું છૂટું થઈ જશે જો તમે જોઈ શકો છો એકદમ છૂટી છૂટી સેવખમણી બનીને રેડી થઈ જા તમે આમ મેશ કરશો ને ત્યાં જ તમને આઈડિયા આવી જશે કેટલી બધી છૂટી બની છે તો આ રીતે તો આને આપણે થોડું અડધો વાટકો જેટલું ખમણનું આ રીતે ભૂકો કાઢી સાઈડમાં રાખી દીધી આગળ યુઝ કરવાના છીએ એટલે અને અહીંયા અમે પાંચ ચમચી જેટલું તેલ લીધેલું છે અહીંયા તેલનું પ્રમાણ થોડું વધારે લેવાનું કારણ કે ખમણ તેલ જલ્દી પી જશે અને ઓછું તેલ હશે તો તમને આમ મોઢામાં મજા નહીં આવે એટલે થોડું તેલનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું બધું તમે નાખી શકો છો અને ત્રણ એ થઈ જાય એટલે તરત જ એક ચમચી મોટી ચમચી કરીને આપણે રાઈ નાખવાની છે રાઈ તતડી જાય એટલે ત્રણ મરચા અહીંયા કટ કરીને રાખ્યા હતા અને સાથે થોડા લીમડાના પાન તો એને પણ એડ કરી દીધા છે અને દોઢ કપ જેટલું પાણી એડ કર્યું છે મેં અને સાથે હું ફરીથી બે થી ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરું છું ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછું બધું કરવાની પણ બજારમાં તમે સેમ ખાવા માંગતા હોય ને તો તમારે આ રીતનો રેશિયો રાખવો પડશે ખાંડનો અને એની સાથે પાણીના ભાગનું મીઠું પણ એડ કરી દેવાનું છે ખાંડ એકદમ એટલે મતલબ એક ઉભરો આવી જાય પાણીનો અને ખાંડ એકદમ ઓગળી જાય પછી તરત જ આપણે જે સેવખમણી મતલબ આ ખમણ ભૂકો કરીને રાખેલા હતા ને એને આમાં જ એડ કરી હતી એકદમ સરસ મજાનું ગરમ હોય એટલે મસ્ત બધું મિક્સ થઈ જશે અને ખમણી એકદમ સોફ્ટ સોફ્ટ ઓફ થઈ જશે અને થોડી ઠંડી થશે ને એટલે આપોઆપ એકદમ છૂટી પડી જશે તો આ રીતે એને પ્રોપર વઘાર સાથે મિક્સ કરી દઈએ તો અમે સેવ કમળીમાં ઉપરથી પણ વઘાર એડ કરી શકો છો પણ આપણે આ રીતે વઘારની અંદર જ એડ કરી દઈએ તો એકદમ પ્રોપરલી મિક્સ થઈ જાય અને તરત જ ગેસની ફ્લેમ ઓફ કરી ઉપરથી એટલી બધી જેટલી તમે ફાવતી એ પ્રમાણે કોથમીર એડ કરવાની હું થોડી કોથમીરામાં ભારોભાર નાખું છું કારણ કે મને પોતાને વધારે ફાવે છે કોથમીર અને ભાવે પણ બહુ જ છે અને ઉપરથી આપણે કાજુ અને દ્રાક્ષ એડ કરી દેવાનું તો કાજુ દ્રાક્ષ તમે ફ્રાય કરીને પણ નાખી શકો અને આમદમ પણ નાખી શકો આમદમ પણ બહુ સરસ લાગતા હોય છે અને હવે આપણે સેવ ને એ બધું આપણે થોડું આપણે ગાર્નિશિંગ કરીશું એટલે કે જ્યારે સર્વ કરીએ ત્યારે બધું એડ કરવાનું તો આ રીતે પ્રોપરલી પેલા મિક્સ કરી દઈએ હવે એક સેવ કામડી બનીને રેડી છે તો એની સાથેની આપણે એની ચટણી પણ બનાવી લઈએ તો અહીંયા મે 1 કપ જેટલા કોથમીર લીધેલા છે અહીંયા મે દેશી કોથમીર યુઝ કર્યો છે સાથે 3-4 જેટલા મરચાં અહીંયા થી ખાસ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછું વધુ કરવાની અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો આ રીતે કટ કરીને એડ કરીએ છીએ હું હંમેશાથી કટ કરીને જ નાખું છું એટલે જલ્દીથી પીસાઈ જાય એટલા માટે અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું અહીંયા આપણે ચટણીમાં પણ થોડા ગળપણ કટાશ એડ કરવાના છે તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછું વધુ કરી શકો તો આપણે બે ચમચી જેટલું સોરી લીંબુનો રસ અથવા તો નાનું અડધું લીંબુ અને એની સાથે આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે તો અહીંયા તમે ગળપણ કટાશ પ્લસ માઇનસ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે કરવાના રહેશે અને સાથે આપણે અડધો કપ જેટલું જે ખમણનો ભૂકો રાખેલો હતો ને એને આપણે એડ કરી દેવાનું છે ચટણીમાં અને થોડું પાણી અહીંયા થોડી ચટણી એની પતલી હોય છે પણ આપણે થોડી મીડિયમ રાખીશું એટલે જો તમારે પતલી ખાવા માંગતો હોય તો થોડું વધારે પાણી એડ કરજો પણ એકવાર પીસાઈ છે પછી થોડું પાણી ફરી નાખી અને પીસજો એમ તો પ્રોપર એકદમ પીસાઈ જશે તો આપણી ચટણી બનીને સરસ મજાની રેડી થઈ ગઈ છે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી સેવ કમણી અને એની સાથેની ચટણી રેડી થઈ ગઈ છે તો સેમ બજાર જેવી ચટણીને સેવ કમણી બનાવવા માટે તમારે આ વસ્તુ ફોલો કરવી પડશે તો હવે મારા વ્યૂઅર્સ મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો તો મને પણ આઈડિયા આવે કે મારા વ્યૂઅર્સ મને જોઈ રહ્યા છે તો સાથે આપણે થોડું ગાર્નિશિંગ કરી લઈએ તો સેવ ખમણી સૌ કરીએ તો એના અંદર આપણે કાજુ દ્રાક્ષ એટલે મતલબ તમારા ચોઈસના તમારે ડ્રાય ફ્રુટ નાખવાના અને સાથે દાડમના દાણા દાણા વગર તો અધૂરી છે અને સેવ વગર તો સેવ ખમણી કહેવાય જ નહીં તો અહીંયા આપણે નાયલોન સેવનો યુઝ કર્યો છે તો આપણે નાઇલોન સેવ નાખવાની અને સાથે કોથમીર એકદમ ટેસ્ટી સાથે ચટણી ખાવાની બહુ જ મજા આવશે તો આ જરૂરથી ટ્રાય કરજો જો તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને હજુ સુધી મારી ચેનલને સબ્સ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબ્સ્ક્રાઇબ પણ કરી દેજો અને તમારા જીવનમાં મારા વિડીયો થોડા પણ ઉપયોગી થયા હોય તો એક કમેન્ટ અને મારી ચેનલને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે થેન્ક યુ